નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. આજે આપણે એક રમત રમશું. શું રમશું? કઈ રમત રમવી છે? હા, આવડે કાગડા કઢી પીવા. હાલો, દાદેવા કોણ જાશે? નિસમ. નિસમ, દાદેવા ચાલ. આ રમતમાં શું કરવાનું હોય તમને બધાને ખબર છે ને? શું કરવાનું હોય જીનલ? સરસ, રૂમાલ સંતાડવાનો હોય. હું જેને રૂમાલ દઉં એને સંતાડી દેવાનો હો. હાલ, સંતાડી દે જલ્દી. હાલો, આવડે કાગડા કઢી પીવા. દીક્ષ, કહેવાનું ન હોય. ચાહલ, કહેવાનું ન હોય. કેની પાસે છે નિસમ? લવ. હા, બેસી જા. જા સિયા, દાદેવા જા. જોવો દીક્ષ, ચાહલ, જેની પાસે રૂમાલ હોય એને કઈ નહીં દેવાનું હો. શું કરવાનું? નહીં કહેવાનું. આવડે કાગડા કઢી પીવા, આવડે કાગડા કઢી પીવા. સિયા, તું જોતી હતી? હે સિયા, જોતી હતી? હા, તો બેસ, ચાલ દાદેવા જા. કુશ, દાદેવા જા. આવડે કાગડા કઢી પીવા, આવડે કાગડા કઢી પીવા.